નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતે પાટીદારોની કુળદેવી તેમજ જગતજનનીમાં ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વખતે ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યોને વિદેશથી કેટલાક લોકો દ્વારા ઉમિયા ખાતે ધજાઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. સમગ્ર યુવા વર્ગમાં ધર્મ અને આસ્થા યથાવત રીતે સંચવાય તેમજ ધાર્મિક પ્રવૃત્તિનો વધુ વેગ મળે તે માટે ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે ધજા આરોહણ પ્રારંભ થયો છે, જેમાં કપડવંજથી રિલે રથ ધજા લઈ નીકળી ઊંઝા જવાનો શુભારંભ કર્યો છે. કપડવંજથી ઊંઝા 205 કિલોમીટરનું અંતર થાય છે, જ્યારે યુવાનો અને ભક્તજનો ઉમંગભેર આ રથ લઈ અને નીકળ્યા છે. આવતીકાલે સાંજ સુધીમાં તેઓ ઊંઝા ઉમિયા માતાના ધામે રથ પહોંચશે. Bureau office, Gandhinagar.